મોરબીના દરબારગઢથી ક્રોંગ્રેસની ન્યાયયાત્રાનું પ્રસ્થાન થયું. મોરબીથી ગુજરાત ન્યાયયાત્રાનો પ્રારંભ સાથે મોરબીની અલગ અલગ વિસ્તારોમાં ન્યાયયાત્રા ફરીને રાજકોટ જવા રવાના થઈ. મોટી સંખ્યામાં લોકો ન્યાયયાત્રામાં જોડાઈ રહ્યા અને જે જગ્યાએથી યાત્રા પસાર થઈ રહી છે ત્યાં લોકો આવકાર મળી રહ્યો છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, અમિત ચાવડા, વિમલ ચુડાસમા સહિત કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે સ્થાનિક આગેવાનોએ હાજરી આપી. મોરબી ઝુલતા પુલ દુર્ઘટના, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ દુર્ઘટના, વડોદરા બોટકાંડ દુર્ઘટના, સુરત શહેરમાં તક્ષશિલા અગ્નિકાંડ સહિત દુર્ઘટનાના ભોગ બનેલા મૃતકના પરિવારને ન્યાય નહીં મળતા મોરબી શહેરમાંથી કોંગ્રેસ પાર્ટી દ્વારા મૃતક પરિવારજનોને ન્યાય અપાવવા આજે મોરબી શહેરમાં દરબારગઢથી ગાંધીનગર સુધી ન્યાયયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા મહાનુભાવો, ધારાસભ્ય અને નામી અનામી લોકો આ યાત્રામાં જોડાયા છે. આ બાબતે વાત કરીએ તો ગુજરાતમાં બનેલી કેટલીક દુર્ઘટનામાં ભોગ બનેલાના પીડિત પરિવારને ન્યાય મળે તે માટે મોરબીથી ન્યાયયાત્રા શરૂ થઈ છે. આ ન્યાયયાત્રામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાલભાઈ આંબલિયા, ગુજરાત કોંગ્રેસ કિસાન મોરચા પ્રમુખ લાલજીભાઈ દેસાઈ, રાષ્ટ્રીય સેવાદળ પ્રમુખ જેનીબેન ઠુમ્મર, પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ પ્રગતિબેન આહિર, પ્રદેશ સેવાદળ મહિલા પ્રમુખ વિમલ ચુડાસમા, ધારાસભ્ય ગીર સોમનાથ અમિત ચાવડા, વિધાનસભા વિરોધ પક્ષના નેતા ઋત્વિક મકવાણા, ઇન્દ્રનીલ રાજ્યગુરુ સહિત સ્થાનિક આગેવાનો જોડાયા છે. મોરબીમાં ક્રાંતિ સભા સાથે ન્યાયયાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો છે, ત્યારે આ તકે કોંગ્રેસ સેવાદળ પ્રમુખ લાલજી દેસાઈએ જણાવ્યું હતું કે ત્રણ દાયકાથી ગુજરાતમાં ભાજપના શાસન દરમિયાન લોકોને સવાલ પૂછવાની પાબંદી છે તેવું જણાવીને સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. આજના ક્રાંતિ દિવસે ભાજપના ભ્રષ્ટાચારી શાસન સામે અવાજ ઉઠાવવા અને રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી દુર્ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતકોને ઝડપી ન્યાય મળે તે માટે પીડિત પરિવારોનો અવાજ બનવા ન્યાયયાત્રા જોડાઈ યોજાઈ છે. ન્યાયયાત્રાની માહિતી આપતા જણાવ્યું હતું કે ન્યાયયાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા, રાજકોટમાં સંવેદન સભા, સુરેન્દ્રનગરમાં આઝાદી સભા, વિરમગામમાં અધિકારી સભા, અમદાવાદમાં સંવિધાન સભા અને ગાંધીનગરમાં ન્યાય સભા યોજવામાં આવશે. ગામે ગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે. સાથે કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાએ પણ ભાજપના ભ્રષ્ટ શાસન વિશે ચાબખા મારતા કહ્યું હતું કે મોરબી ઝુલતાપુલ, રાજકોટ ગેમ ઝોન, સુરતની તક્ષશિલા, વડોદરાની હરણી બોટ જેવી દુર્ઘટનામાં નિર્દોષ લોકોનો ભોગ લેવાયા બાદ ભ્રષ્ટ અધિકારીઓ ને ભાજપના નેતાઓને બચાવવા માટે સીટ સત્ય શોધક સમિતિઓની રચના કરવાના નાટક થાય છે. પીડિતોને ઝડપી ન્યાય મળવો યોગ્ય ન હોવાનું જણાવી આકરા પ્રહાર કર્યા હતા. આ સાથે એક વાહન આગળ એક માટીનો ઘડો મૂકવામાં આવ્યો છે, જે ભાજપના ભ્રષ્ટાચાર વિરુદ્ધના જે સૂચનો લોકોએ આપવામાં આવ્યા હોય તે કાગળમાં લખી ઘડામાં નાખી દેવાની હાકલ કરી હતી. આ ઘડો ગાંધીનગર ખાતે ખોલીને વાંચવામાં આવશે. શ્રીકાંત પટેલ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
હાલતા થઈ ગયા એવી રીતે એમ
હાલતા નથી ત્યાં હાલતા થઈ ગયા કેવી રીતે?
હાલતા થઈ ગયા તે એ રીતની બાત દો. હવે હમણાં દસ મિનિટ પછી તો
હાલતા થઈ ગયા થોડો ભાઈ.
ના ના.
એવી બાઈક ન લેતા બાપુ.
અહીંયા નો હોય, અહીંયા આમ રોડ ઉપર.
શું? ના ના, એવી આ યાત્રાનું આયોજન છે અને
હા, ના ના, એ તો પછી અત્યારે હવે અહીંથી ના સભા થશે, પછી યાત્રા અહીંથી પ્રસ્થાન થશે ટૂંક સમયમાં.
હા, બસ બસ, હા.
એ મોરબીના વિવિધ વિસ્તારો.
મોરબી ઝૂલતા પુલ પીડિતોને ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે. જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ, એક પાપનો ઘડો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટીનો કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ઘડામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં હશે ગાંધીનગર ખાતે, ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યું છે. ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે. જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે, જે લોકોને માનો કે પદાધિકારીઓ છે, અધિકારીઓ છે, એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે. ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે.